ઘણા વર્ષોથી અમે આયોજન કરીએ છીએ ખાસ તો અમારા વિતીલભાઈ કે જેને સુરભી ગ્રુપથી શરૂઆત કરી એમને આજે ઓગણીસમું વર્ષ જઈ ગયું છે ઓગણીસ વર્ષથી આ રાજકોટને બહુ સારામાં સારું આયોજન આપેલું છે શા માટે અબત સુરભી તક સુરભીમાં પહેલી પ્રાયોરિટી અમે આપીએ છીએ લોકોની સુરક્ષા કારણ કે અર્વાચીન દાંડિયાના શરૂ થયું લોકોને એક સૌથી પહેલો પ્રશ્ન આવતો હતો કે ભાઈની ન્યુસેસ થાય છે તોફાનોવાળો તત્વો આવે છે અને બેનો દીકરીની સલામતીનો પ્રશ્ન છે અમે સૌથી પહેલી પ્રાયોરિટી આપેલી છે લોકોની સુરક્ષા અને અમને ગર્વ થાય છે આટલા વર્ષોથી અમારે ત્યાં ખેલૈયાઓ કહેવાય કે મહિના દિવસ પહેલાં પાસબુક કરાવવા માંડે છે શા માટે કારણ કે લોકોને ખબર છે કે સૌથી વધુ અમારી બેન દીકરીઓની સુરક્ષા છે અને પારિવારિક માહોલમાં એક આખું આયોજન થાય છે એટલે આટલા વર્ષોથી એક સરસ આયોજન કરતા આ વખતે મારા ખાસ તો વિજયભાઈ એક કહેવાય કે કાયમ નવું આપવાનું એક સાહસ કરવાનું કાયમી ત્યારે બતાવે છે જ્યારે રાજકોટ કોર્પોરેશન નક્કી કર્યું કે અમે આ વખતે ઇન્ટરનેશનલ જે સ્ટેડિયમ વાળું આપવું છે ભાદર્ય સિંધિયા ગ્રાઉન્ડ છે એમાં અમારે નવરાત્રિ માટે અમે ખુલ્લું મૂકીએ છીએ અને ત્રીસ લાખ જેવી મહત્વ રકમ બહુ નાની રકમ ન કહેવાય આવી મોટી રકમનું ગ્રાઉન્ડ આણે રાખવું એ કોઈ પણ આયોજક માટે બહુ મોટો મોટો મુશ્કેલ નિર્ણય હોય છે અને અમારા વિજયભાઈ એક જ સેકન્ડ ડી ડીવેલી રત્ન સાહેબ આપણે અહીંયા જ આપણે કરાવવું છે અને સારામાં સારી રીતે મારે રમાડવા છે અને હું તમને ખાસ એટલા માટે કહું કે રાજકોટમાં ઘણા મોટા આયોજનો બીજા કરે છે આજે શ્રીમંત લોકો સુખી સંપન્ન લોકો આવા લીલાક્ષમ ગ્રાઉન્ડમાં ગાલીચા જેવા ગ્રાઉન્ડમાં રમી શકે છે પણ મધ્યમ વર્ગ માટેની આવા આયોજનો મેં બહુ ઓછા જોયા છે એટલા માટે ખાસ તો અમે ધ્યાન દીધું કે ખેલૈયા વકીલ હા સુધીમાં સૌથી પ્રાયોરિટી ખેલૈયાઓને આપીએ છીએ કે જે આઠ આઠ હજારનું ક્રાઉડ મેદાનમાં રમતું હોય છે એટલે અમે ધ્યાનમાં રાખ્યું કે આ વખતે કદાચ ક્રાઉન્ડ વધારે થાય તો આપણે જગ્યા વધારે જરૂર પડશે અને વધારે વધારે લોકોને સમાવેશ થઈ શકે અને આ ગાલીચા જેવું ગ્રાઉન્ડ કે ખેલૈયા માટે સ્વર્ગ કહેવાય એને ધ્યાનમાં લઈને અમે આ મેદાનનું વખતે નક્કી કર્યું છે અને દર વખતે જેમ સારામાં સારું સાઉન્ડ હોય છે સારા કલાકારો હોય છે સારું આયોજન હોય છે અને ટીમ વર્કથી સૌથી વધુ તો લોકો ટીમમાં બે મહિનાથી સતત કામ કરતા આપણે એક મોટો મોટું અમારી જે કહેવાય ને કે સફળતા કયો કે સારામાં સારું નવલું આયોજન આપીએ છીએ કે સાહસ કર્યો એની પાછો સો જણાની ટીમ અબતર સુધી રસો સાથે જોડાયેલી છે આ આદ્યશક્તિના પહેલા તો રાજકોટમાં કઈક નવું આપવાનું સારું આપવાનું માની લો કે અબતખ સુરભી એક એવી સંસ્થા છે કે પૈસા કમાવા માટે આયોજન કરતી નથી લોકોને સારું આપી શકે લોકો ને સારું આયોજન મધ્યમ વર્ગના લોકોને સારી સુવિધા આપી શકે એટલા માટે અમે આયોજન કરી છે આયોજનમાં એકાદ કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે પણ અમે કમાવા માટેનું ખરેખર અમારું આયોજન નથી હોતું સુરક્ષાની બાબત હોય કે ગ્રાઉન્ડની બાબત હોય અમે એમાં બાંધછોડ કરતા નથી આ સિવાય આપને કહું કે અબતક સુધી એક હું મારા પોતાના વખાણ કરું એમ નહીં કોઈ મા બેન દીકરી અમારા ગ્રાઉન્ડમાં સેફલી આવી શકે અને લોકો સારા આયોજનમાં રમી શકે એટલા માટે અમે આ સાહસ કર્યું છે આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ રાખવાનું કારણ એક જ છે કે લોકો મધ્યમ વર્ગ સારી રીતે રમી શકે અને રાજકોટની મધ્યમાં આવેલું આ ગ્રાઉન્ડ છે એટલા માટે આ વખતે નવામાં વિશાળ ગ્રાઉન્ડ છે ડોન ગ્રાઉન્ડ છે અને અતિ અત્ય આધુનિક અમારી સાઉન્ડ સિસ્ટમ છે સારા સિંગરો છે અને ખૂબ સારું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ અમે આ વખતે આમ તો રાખતા જોઈએ છીએ આધાર કાર્ડ ચેક કરીએ છીએ મેડિકલની સુવિધાઓ અમે શું કહેવાય રાખીએ છીએ અમે એમ્બ્યુલન્સ પણ રાખશું અને ખાસ કરીને બધા ખેલૈયાઓને ચાંદલા ફરજિયાત અમે રિક્વેસ્ટ કરશું કે ચાંદલા કરીને ગ્રાઉન્ડમાં આવે હફત ખુરબીની આ એક મોટી શરૂઆત હશે કે લોકોને અમે ચાંદલા સ્વાગત કરશું ચાંદલા નિર્ણય શા માટે કરાયો જે વિવાદ થયો હતો એ બાદ અબતક સુરભી હિન્દુ મુસ્લિમ કે બીજા કોઈ ઓલામાં માનતું નથી અબતક એક સર્વભાવથી માને છે પણ ચાંદલાનો નિયમ એટલા માટે છે કે લોકોને એક આપણા માતાજીનો પર્વ છે તો એક ધાર્મિકતા અને આપણી સંસ્કૃતિ પ્રમાણે જળવાય રહે એટલા માટે મેં આવ્યો નિર્ણય